ઝાલોદ વણકતલાઈ રોડ ખાતે યોજાનાર ભવ્ય ભાગવત કથા આયોજન અંગે બેઠક યોજાઈ. આ તારીખ 17/7/2025 ગુરુવારના રોજ સાંજે 8 કલાકે ઝાલોદ નગરમાં કથાકાર રમેશભાઈ ઓઝાના મુખે ભવ્ય ભાગવત કથાના આયોજન અંગે નગરમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સ્વર્ગવાસ શિવાભાઈ પટેલ પરિવારના સૌજન્યથી આ ભવ્ય કથાનું આયોજન કરાશે. ઝાલોદ નગરમાં પ્રથમવાર ભારતના દિવ્ય અને પ્રખર કથાકાર તરીકે જાણીતા રમેશભાઈ ઓઝાના ભાગવત કથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કથાનું આયોજન સ્વર્ગવાસ શિવાભાઈ પટેલ પરિવારના સૌજન્યથી કરવામાં આવી રહેલ છે. નગરમાં પ્રથમ વખત રમેશભાઈ ઓઝાની ભાગવત કથા યોજાઈ રહેલ છે, તેને લઈને નગરજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ કથા માટે શિવાભાઈ પટેલના પરિવારજનો નગરના દરેક સમાજના તન અને મનથી સહયોગ મળે તે રીતે અલગ અલગ મિટિંગો કરી રહેલ છે. તેમજ મિટિંગમાં વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી રહી છે અને તમામને જવાબદારી નિભાવી શકે તેવા લોકોને અલગ અલગ કામગીરી માટે કમિટી બનાવવામાં આવી રહી છે. જ્યાં જ્યાં અલગ અલગ સમાજ સાથે મિટિંગ થઈ રહેલ છે ત્યાં ખૂબ સુંદર પ્રતિસાદ પણ મળી રહ્યો છે અને આ ભાગવત કથામાં તમામ સમાજોના જ્ઞાન પારાયણનો લાભ લે તે માટે મોટા પ્રમાણનું આયોજન રૂપરેખા બનાવવામાં આવી રહી છે. કથાકાર રમેશભાઈ ઓઝાના મુખે આજે કહી શકાય કે નગરમાં 25/12/2025થી 31/12/2025 સુધી બપોરે 3થી સાંજના 6 વાગ્યાને 30 મિનિટ સુધીમાં પ્રભુતા પાર્ટી પ્લોટ ખાતે પાછળ વણકતલાઈ મંદિર રોડ ઝાલોદ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરાશે.